તો સુરતથી વધુ એક નબીરાની કરતૂત કેમેરામાં કેદ થઈ છે. જી હા, સુરતના વેસુમાં ફરી એકવાર બિલ્ડરના પુત્રએ સ્ટંટ કરી અકસ્માત સર્જ્યો છે. મોડી રાત્રે મોહિત ચૌહાણ નામના નબીરાએ સ્ટંટ કરી કાર ડિવાઈડરમાં ઘુસાડી દીધી. નબીરાના કારણે થયેલા અકસ્માતમાં બે જેટલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. અકસ્માતમાં કારને ભારે નુકસાન પણ પહોંચ્યું. કારમાં ફસાયેલા બિલ્ડરના પુત્રને બહાર કાઢી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. 3 મહિના અગાઉ પણ આ જ નબીરાએ સ્ટંટબાજી કરી હતી. ગત 24 ઓક્ટોબરે ઉધના મગદલ્લા રોડ પર પૂર ઝડપે કાર હાંકી અને સ્ટંટ કર્યા હતા. નબીરાએ સ્પીડમાં કાર ચલાવી ડ્રિફ્ટ મારી હતી અને હજુ પણ ન સુધર્યો. ડ્રિફ્ટના અવાજથી આસપાસના લોકોમાં પણ ડર ફેલાયો હતો. પોલીસે ત્યારે યુવકની ધરપકડ કરી એના કાન પકડાવી માફી માંગી હતી. 3 મહિનામાં નબીરાએ સ્ટંટ કરી ફરી પોતાનો રંગ બતાવ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતનો આ નબીરો સુધરવાનું નામ નથી લેતો.
સાચી વાત છે રાધા, આ જે રીતે આખી ઘટના સામે આવી છે અને સુરતના વેસુ વિસ્તારમાં ફરી એક વખત જે મહાનગરપાલિકા દ્વારા બનાવેલું સર્કલ હતું તેમાં ધડાકાભેર જે ગાડી જે છે તે અથડાવી અને અકસ્માત સર્જ્યો હતો. આમાં બે જેટલા યુવકોને ઈજા પણ પહોંચી હતી, જ્યારે જે ગાડી ચલાવનાર નબીરો હતો તે પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. પરંતુ મોટી વાત જયારે તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે આજ યુવકે 3 મહિના પહેલા, એટલે કે ગત ઓક્ટોબર 24ના રોજ 2024ના રોજ પણ તેને સ્ટન્ટ કર્યા હતા કારમાં અને ત્યારે પણ પોલીસે તેની ધરપકડ કરી હતી. પરંતુ પેલી કહેવત છે ને કે હમ નહીં સુધરેંગે, અને તે જ રીતે ફરી 3 મહિના બાદ પણ આ જ યુવક ફરી સ્ટન્ટ કરવા ગયો અને આ વખતે તો ગંભીર અકસ્માત પણ સર્જ્યો હતો. જે તેની આ જે યુવક જે છે તે બિલ્ડરનો પુત્ર છે અને મોહિત જે હિંમત ચૌહાણ જે છે તેણે આ અકસ્માત સર્જ્યો છે. હાલ તો પોલીસે તેને જે હોસ્પિટલ છે ત્યાં તપાસ કરી હતી ને તેને આઈસીયુમાં સારવાર માટે રાખ્યો છે. સારવાર બાદ તેની અટકાયત પણ કરી શકે છે. બીજી વાત એ છે કે મહાનગરપાલિકાના મોટું નુકસાન કર્યું છે જે રીતે ડિવાઈડરોમાં ઠોકી છે, એટલે પાલિકા દ્વારા જે રીતે ફરિયાદ આપવામાં આવશે તે રીતે તેની સામે અટકાયતી પગલાં લઈને પણ પોલીસ કાર્યવાહી કરશે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે એક વખત તેને બોધપાઠ મળી ચુક્યો છે સ્ટન્ટ કરવાને લઈને અને ત્યારે પોલીસ સમક્ષ એને માફી પણ માંગી હતી કાન પકડાવીને, તેમ છતાં તે સુધરવાનું નામ નથી લઈ રહ્યો અને આ વખતે ફરી સ્ટંટબાજીમાં એક ગંભીર અકસ્માત સર્જી બેઠો છે. તો મોટી વાત, સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ, પરંતુ ક્યાંક મોટી જાનહાનીની પણ શક્યતા આ નબીરા દ્વારા સેવાઈ શકે તેમ હતી.
જી ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.